વાહ મારા સાવડાનું ધર્મ, મારા નો ધારાનો આધાર બની જાય, એ મારા દુબળી વેળાનો ધણી બની ઊભી રહી જાય, મારી જોગ માયા મારી ચામુંડા ઊભી રહી જાય. માણસને જ્યારે સુખ હોય ને ભાઈ, સુખ માણસની માથે સુખ હોય ત્યારે સાહેબ મને તમને એકલી સાહેબી સાંભળાય, પણ જેદી માણસની માથે દુઃખની વેળા આવે ને, નહીં કાકા, નહીં કુટુંબ, નહીં મામા કે નહીં મોહાળ. આપણા ગઢિયાએ કહેવતમાં કીધું છે કે ઉપર આપને નીચે ધરતી સિવાય જ્યારે કોઈનો આધાર ન રહે ને, એ આપણું પહેરવાનું લુગડું પણ ક્યારેક હગું ન રહે. અને એવા ટાણે માણસની મતી મુંજાય ને તેથી સાહેબ બીજે ક્યાંય નહીં પણ આપણા મઠ મંદિરની માલપા, આપણા પાલકની માલપા એ આપણી જોગમાયા ચામુંડા બેઠી હોય ને, એ એની પાસે જઈ અને એટલું કહે કે હે માં, હવે દુનિયામાં કાકા ખૂટી ગયા, કુટુંબ ખૂટી ગયા, જગતની માલપા અમારા ભાઈઓનું બધું ખૂટી ગયું છે માં, પણ હે મારી ચામુંડા હવે એક તારો આશરો લઈને આવ્યો છો. અને તેથી મારી જોગમાયા સર્વશક્તિમાન મારી ચામુંડા કે કોઈ મારા વાળો હોય અને જગતની માલપા એકવાર મારા થડા આવીને મને ચામુંડા પાસે હોશિયાળું આહુડું પાડે અને પછી એનો દુઃખનો પિયાલો કરી અને જો પી નો જાવ ને એ તેથી તો ડોડિયા મકવાણાનું ધર્મ હું ચામુંડા નો બેઠી હોય બા, ચામુંડા નો બેઠી હોય બા. આબા આબા એ મેલડી, એ મેલડી.
અમારે ખારાવાળી મેલડીના નામમાંથી 101 રૂપિયા આવે.
એ.
મારી ઊંડો ધરો મારી ખોડિયારી આઈનો. ધન માતાજી દાદા.